આજે શનિવાર છે અને સ્કૂલે જવાની ઉતાવળ જ કરતા હતા, જતા જ હતા અને થોડુંક જ આગળ ગયા અને મીટરમાં મેસેજ આવ્યો કે હવા ઓછી છે. એટલે ચલો તો હવે હવા ઓછી છે તો પંચર જેવું લાગે તો જવાય તો નહીં ડાયરેક્ટ સ્કૂલે. મેં કહું ચલો રસ્તામાં પંચરવાળો છે તો બતાવી દઉં છું. તો પછી અહીંયા આજે મોડાસર ચોકડીથી કોસિંદ્રા રોડ પર થોડુંક જ આગળ જઈએ તો એક પંચરવાળા આવે છે. એ ભાઈને તઈ તાત્કાલિકમાં જ બતાવી દીધું કે ચલો જોઈ લો. તો હવે પંચર બનાવવા ઊભા રહ્યા છે. તમે જુઓ, આ જગ્યાની વાત કરીએ તો મોડાસર ચોકડીથી આપણે નસવાડી રોડ પર જઈએ કોસિંદ્રાવાળું, તો મોડાસર ચોકડીથી સહેજ જ આગળ જઈએ તો પેલા નવા શોપિંગો બને છે, ત્યાં જ આવેલું છે. આ બોર્ડ તો એવું કશું ખાસ માર્યું નહીં, ટાયરો વાયરો આ રીતે બહાર લગાવેલા છે. તો તમારે ઇમરજન્સીમાં ગમે તારે હોય તો આવી જવાનું. વહેલા 7 વાગ્યે આ ચાલુ જ થઈ જાય છે. તો જુઓ, ભૈયા ચેક કર રહે हैं, ચેક કરે છે પંચર છે કે નહીં. જુઓ, આ સ્ટેટ હાઈવે છે, સીધું જાય છે નસવાડી, રાજપીપળા, સ્ટેચ્યુ ઓફ યુનિટી, આ રોડ જાય મોડાસર ચોકડી છે. અહીંયાથી તમારે 13, 60, 65 કિલોમીટરની આજુબાજુ તમારે થઈ જશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી જાય છે અહીંયાથી, એ તમે જોઈ શકો છો.
सीधा सीधा कर दो।
પાછળ પાછળ કરવી પડશે. कुछ निकला अंदर से कि नहीं?
नहीं, वो पंचर था ना पहले।
पंचर में ही पंचर हो गया।
हाँ।
साला टायर अब आ गया है लगता है। कितने हजार अभी 2-3 हजार चल जाएगी।
1000, 1000, 1500, 1500 किलोमीटर चल।
चार चार ऐसे खराब हो गए हैं अब।
अब पीछे ले लीजिए।
हम्म?
पीछे ले लीजिए।
पीछे ले ली।
ચલો, તો પંચર કા કામ હો ગયા. ચલો, તો હવે થઈ ગયું છે, તો હવે અમે જઈએ સ્કૂલે. મોડું થઈ ગયું છે આજે થોડું, અમે વહેલા જ નીકળેલા હતા. તો ચલો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.